લગભગ ત્રીસેક સેકન્ડ જેટલો સમય લાગે, વધારે લાગે? કેટલો સેકન્ડ? વીસ સેકન્ડમાં એક પતંગ રેડી થઈ જાય. શું વાત કરો છો? પલટી કહેવાય એને.
હા, પલટે મારે છે, જો છોકરી.
બરોબર છે. એટલે જે પતંગના જે ચારે બાજુ જે ખૂણા છે ત્યાં એક દોરી જે લગાવેલી હતી તેના રીતે દબાઈ દેવાની ને?
હા, દબાઈ દેવાની.
બરોબર. તો આનાથી એટલે શું થાય એમ કે આ શાના માટે કરવામાં આવે?
કોઈ પતંગને કોઈ નુકસાન થાય નહીં, ફાટે નહીં.
ફાટે નહીં એટલા માટે ખાસ કરીને.
હા,
એટલે પવન વધારે હોય ને આપણે ચગાવેલો હોય, જો આવું ના કરેલું હોય તો પતંગ પાછો ફાટી જાય ને?
તો ફાટે નહીં, તો ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય.
બરોબર. એ જણાવો તમે કે દિવસમાં તમે કેટલી કમાન લગાવી દેતા હશો? કેટલા પતંગને કમાન લગાવો?
એ એક હજાર.
હજાર, એક હજાર. એક હજાર.
હમ
તો તમે સવારે કેટલા વાગે બેસો ને સાંજે ક્યાં ક્યાં સુધી કામ કરો?
નવ વાગે, નવ વાગે બેન છ વાગે ઊભો થઈ જવાનું.
સવારે નવ વાગ્યાથી ચાલુ કરી દો અને સાંજે છ વાગ્યા સુધી.
હા, છ વાગે લગી.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. માર્કેટ સિરીઝના હવે ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે, તો આપણે આપણી ચેનલ પર ઘણા બધા માર્કેટના વિડીયો આપણે પોસ્ટ કરેલા છે. જો તમે ના જોયા હોય તો જોઈ લેજો. અને આજે અમદાવાદથી સ્પેશિયલ ખંભાત આવ્યા છીએ. કઈ રીતે ખંભાતી પતંગ બને છે લાઈવ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. અને બીજા પતંગની કમ્પેરિઝનમાં ખંભાતી પતંગ કેમ અલગ તરી આવે છે એની આજે સ્પેશિયલ માહિતી આપણને આ સાહેબ આપવાના છે.
રોશન બોલો, રોશન, રોશ રોશન.
બધી જ માહિતી આજના વિડીયોમાં તમને મળવાની છે. વિડીયો થવાનો છે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને લાઈવ પતંગ ખંભાતી પતંગ કઈ રીતે બને છે એ હું તમને બતાવવાનો છું. એના માટે ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ અને બીજી બધી જ માહિતી વિડીયોમાં આગળ જાણીએ. તો કેમ છો સાહેબ?
જય શ્રી સાહેબ.
તો સૌ પ્રથમ તો આપનું નામ તમે જણાવી દો કે આપનું નામ શું છે
આપણું નામ છે દિનેશભાઈ ચતુરભાઈ ચુનારા,
અને આ જે વિસ્તાર છે જે તમે રહો છો એ કયો વિસ્તાર છે કહેવાય છે?
અકબર અકબરપુર નાની ચુનારવા,
નાની ચુનારવા અને ખંભાતમાં.
ખંભાત.
બરોબર. તો હવે સ્ટેપ વનમાં એટલે આખું જે પતંગ બને છે એમાં પહેલો સ્ટેપ શું આવે?
પહેલો સ્ટેપ આવે છે સાહેબ, તો આપણે આ કાચો માલ લાવીએ છીએ.
કાચો માલ તમે લાવો, રો મટીરિયલ કહેવાય ઇંગ્લિશમાં, અને આપણે ગુજરાતીમાં કાચું મટીરિયલ લાવ્યા છે.
આ મટીરિયલ કહેવાય, કાચું મટીરિયલ લાવે છે.
બરોબર. તો આ ક્યાંથી આવે છે આ જે મટીરિયલ છે સાહેબ?
આ અમદાવાદથી આવે છે.
અમદાવાદથી આવે. અને આ જે કાગળ છે, આજે એ કાગળ કયો કાગળ કહેવાય છે?
હા, આ ત્રિવેણી કાગળ કહેવાય, સુરતી.
ત્રિવેણી કાગળ કહેવાય, સુરતી.
હા, સુરતી કહેવાય.
બરોબર બરોબર.
આ હવે આ કાગળ પછી એમનું આ કટિંગ કરીએ છીએ અમે.
એટલે સૌ પ્રથમ તો તમારે આવું આખું કાગળ આવે, પછી શું કરો તમે ત્યારબાદ? કટિંગ કરો છો આ શેપનું. બરોબર છે.
આ કટિંગ બનાવ્યો છે.
એટલે આ પ્રમાણે એનું આખું કટિંગ થઈ જાય. એટલે કટિંગ અહીંયા થાય છે, ક્યાં થાય?
હા હા, મેં પોતે પોતે જ કરું છું.
તમે પોતે કટિંગ કરો છો આખું આ પેપરનું.
હા હા,
બરોબર. ઓકે. એટલે આ સ્ટેપ વનમાં આ રીતે પેપર તમે લાવો અને ત્યારબાદ આ રીતે કટિંગ થાય. આ પહેલું સ્ટેપ થાય.
આ રીતે કટિંગ થાય છે.
બરોબર છે.
હા, આ રીતે કટિંગ,
હવે આ પેપર કટિંગ થઈ ગયું, ત્યારબાદ હવે બીજો સ્ટેપમાં શું આવે?
આ રીતે કટિંગ કરીએ છીએ.
બરોબર છે. એટલે આ વ્હાઈટ છે, પછી ત્યારબાદ અલગ અલગ કલરના છે, અલગ કલરના.
આવા અલગ અલગ કલર આવે છે.
એટલે આ આમાં તો અલગ અલગ આવતા તમે જોઈન્ટ કરતા હશો ને?
આ વ્હાઈટ ને જોઈન્ટ, આ આ કટિંગ કરવાનું.
કટિંગ અલગ અલગ કરવાનું અને પછી ત્યારબાદ આ જોઈન્ટ કરવાનું.
હા, જોઈન્ટ કરવાનો, જુદો જુદો કલર અંદર તે અલગ અલગ.
બરોબર. જુદું જુદું જે પ્રમાણે આપણે કલર બનાવવો હોય એ પ્રમાણે અલગ અલગ.
હા, જે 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 કલર બનાવો એ બને છે આ રીતે.
બરોબર છે. ઓકે. એટલે આ પ્રમાણેનું તમે પોતે જ અહીંયા કરો.
ના, કટિંગ બી મેં પોતે જ કરું છીએ. આ કટિંગ પોતે જ કરું છું અને કટિંગ કરીને અને આ કલર બી આપણે ઘેર જ મેળવવાનો છે.
બરોબર. સરસ વાત છે. એટલે આ કટિંગ થઈ ગયું છે. બરોબર. અહીંયા જ કરો છો તમે.
હા, ઘેર જ.
બરોબર છે. હવે ત્યારબાદ શું આવે બીજું સ્ટેપ આના પછી?
આ આ કટિંગ થઈ જશે ને પછી અહીંથી આ પૂંછું લગાવવાનું છે નીચેનું, ચાપટ કહેવાય છે.
હાજી, નીચેનું, એટલે એને શું કહેવાય છે?
ચાપટ ખંભાતની પ્રખ્યાત.
ખંભાતની. અને આ જે નીચે તમે જે પૂંછડું લગાવો એને શું કહેવાય?
આ પૂંછડું કહેવાય, ચાપટનું પૂંછડું આવે છે અલગ અલગ.
બરોબર, ચાપટનું આજે પૂંછડું છે.
આ પૂંછડું આવે છે.
ઓકે, બરોબર. એટલે પેલા કટિંગ કર્યું, ત્યારબાદ તમે જો અલગ અલગ કલરના કરવા હોય તો આવી રીતે જોઈન્ટ કરવાના, ત્યારબાદ નીચેનું જે પૂંછડું છે એ લગાવવાનું.
હવે એ લગાવવાનું રહે છે, એ લગાવે છે, છોકરી બતાવે છે.
બરોબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આગળ આપણે જોયું કે પતંગ કટિંગ થયું, ત્યારબાદ અંકલે આપણને કીધું કે ભાઈ પૂંછડું લગાવવાનું હોય છે પતંગના જે કોર્નર ઉપર, તો આ પ્રમાણે એનું કંઈક લગાવવાનું હોય છે. તો તમે શું લગાવી રહ્યા છો? શું લગાવો છો? ગુંદર લગાવો છો, બરોબર. અને આમાં કેટલો કેટલો સમય લાગે આમાં?
એક બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ લાગે, બે મિનિટ જ લાગે.
બે મિનિટ લાગે.
જો આ આ ચૂંટી, આ આ ચૂંટી ગયું, લગાવો બધે,
એક થી બે મિનિટ જેટલો સમય લાગે ને આમાં? આ ચોંટી ગયું, બરોબર. એટલે એક પતંગનું આ રેડી થઈ ગયું ને, હવે આ બીજાનું પણ રેડી થયું.
આ થઈ ગયું,
ફક્ત આ રીતે ખાલી લગાવવાનું હોય છે ને, બરોબર છે.
આ ચોંટી ગયું.
તમે જોઈ શકો છો માત્ર બે થી ત્રણ સેકન્ડ જેટલો સમય લાગે છે અને આપણું જે પતંગનું જે પૂંછડું છે એ આ રીતે લાગી જાય છે. હવે આ પૂંછડું લાગી ગયું એટલે બે સ્ટેપ આપણા પૂરા થઈ ગયા. ત્યારબાદ હવે શું આગળની પ્રોસેસ થશે?
હવે આના પર ડડ્ડો આવશે,
આનો આના ઉપર ઢઢો લગાવવાનો હોય છે, બરોબર છે.
એ તમને લગાવી જવું.
તો હવે આપણે આગળ પૂંછડું જે લાગી ગયું એ જોયું. હવે ત્યારબાદનું સ્ટેપ આવે છે કે આ રીતે વચ્ચે જે છે એ ઢઢો લગાવવાનો. આ ઢઢો જ કહેવાય છે ને, બરોબર છે.
આ ડડ્ડો કહેવાય છે, ડડ્ડો કહેવાય છે.
તો આ જે સળી છે ખંભાતની પતંગ, આપણે વિડીયોમાં આગળ અંકલ જણાવ્યું કે અલગ કેમ તરી આવે છે બીજી પતંગ ના કમ્પેરિઝનમાં, તો શું ખાસિયત હોય છે ખંભાતી પતંગમાં?
એટલે કમાનો અમારે શેકવા પડે છે.
આ જે કમાન છે શેકવા પડે, બરોબર
હા, કમાન શેકીએ એટલે ખંભાતની પ્રખ્યાત છે મૂળ પટ્ટી લગાવવાની પાછી.
બરોબર. એટલે શેકવાથી એટલે શું થાય એમ, ના શેકો અને શેકો તો એનો ફરક શું રહે એમાં?
આમે શેકીએ તો ખંભાતની પ્રખ્યાત પતંગ જાણવામાં મળે.
બરોબર છે, ઓકે. એટલે આખી અલગ તરી આવે એના માટે આખી પ્રોસેસ એ કરવામાં આવે છે, બરોબર છે.
અલગ આવે, અલગ આવે.
અને આ રીતે
અને બીજી અને બીજી બીજી લગાવી દે.
બધા પાનો ફોટો નહીં લગાવ્યો.
તો આ રીતે આ જે ડડ્ડો છે એના ઉપર આ રીતે ગુંદર લગાવવાનું હોય છે અને સેન્ટરમાં, એટલે પતંગને વચ્ચેથી પહેલા વાળવો પડે ને, અને એકદમ સેન્ટરમાં એટલે કે મધ્ય ભાગમાં આ ડડ્ડો લગાવવાનો હોય છે ગુંદર લગાવીને, જે તમે મિત્રો જોઈ શકો છો.
હા
આ પ્રમાણે ગુંદર લાગી જાય એટલે સીધો પતંગ ઉપર આ રીતે લગાવી દેવાનો, એટલે થોડું દબાણ આપશો એટલે ચોંટી જશે, બરોબર ને? આમાં લગભગ દસેક દસથી વીસ સેકન્ડ જેટલો સમય લાગે વધારેમાં વધારે, બરોબર. તો આપણું આ સ્ટેપ પણ હવે પૂરું થઈ ગયું.
હા, પૂરો બીજું લગાવી દે, પછી બંધ કલાક.
હવે હવે ત્યારબાદ હવે આના પછીનું સ્ટેપ શું આવશે?
કમાન.
કમાન લગાવવાની. તો હવે આપણે અહીંયા જોયું કે મેઇન સેન્ટર પર ઢઢ્ઢો લાગી ગયો, ત્યારબાદ આ પતંગ પર કમાન લગાવવામાં આવે, બરોબર ને?
આ કમાન લગાવવામાં આવે છે,
સ્ટેપ નંબર થ્રી છે, બરોબર. તો આ પ્રમાણે કંઈક ગુંદર લે છે ભાઈ, અને જોઈ શકો છો તમે, થોડી વાળવી પડે ને એને, બરોબર. તો આ આ રીતે તમારે ગોળ થોડી રાઉન્ડ શેપમાં તમારે કરવાની.
ગોલ કમાન આવે, ગોળ. હા,
અને દોરી ખાસ વાપરવામાં આવે છે એમ. આ દોરી શા માટે લગાવવામાં આવે છે આમાં?
દોરી ખાસ દોરી એ માટે લગાવવામાં આવે છે તો પતંગને કોઈ નુકસાન ના થાય, ફાટે નહીં.
પતંગ ફાટે નહીં એટલા માટે લગાવવામાં આવે.
હા,
લગભગ ત્રીસેક સેકન્ડ જેટલો સમય લાગે, વધારે લાગે? કેટલો સેકન્ડ? વીસ સેકન્ડમાં એક પતંગ રેડી થઈ જાય. શું વાત કરો છો?
દોઢ ચોડા પેલા પૂંછડા પર.
રેડી થઈ ગયું ને આ પતંગ આપણો?
હા, થઈ ગયો કમ્પ્લીટ. હવે એ પતંગને તમે લે ભૈયા, પલ પલટી માર દે.
હવે આજે આપણે તમે કમાન લગાવી દીધી, ત્યારબાદ હવે શું કરવાનું?
પલટી મારે છે, કિનારીઓ મારે છે, કિનારી પલટે પલટે.
કિનારી પલટી કહેવાય એને.
હા, પલટે મારે છે. જો છોકરી.
બરોબર છે. એટલે જે પતંગના જે ચારે બાજુ જે ખૂણા છે ત્યાં એક દોરી જે લગાવેલી હતી તેના રીતે દબાઈ દેવાની ને?
હા, દબાઈ દેવાની,
બરોબર. તો આનાથી એટલે શું થાય એમ કે આ શાના માટે કરવામાં આવે?
કોઈ પતંગને કોઈ નુકસાન થાય નહીં, ફાટે નહીં.
ફાટે નહીં એટલા માટે ખાસ કરીને.
હા,
એટલે પવન વધારે હોય ને આપણે ચગાવેલો હોય, જો આવું ના કરેલું હોય તો પતંગ પાછો ફાટી જાય ને?
તો ફાટે નહીં, તો ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય.
બરોબર. એટલે એટલા માટે ખાસ કરીને આ જે ચારે ચાર ખૂણા જે વાળવામાં આવે. બરોબર છે.
હવે આ
હવે આ થઈ ગયું છે રેડી.
થઈ ગયું કમ્પ્લીટ.
હવે આ જે ભાઈ છે શું કરે?
આ ડિઝાઇન વાળી પાછી ગોલ ચાપત ચલાવે છે,
બરોબર. તો આપણે આ વ્હાઈટ પતંગ જોયો, હવે સેમ અલગ અલગ પેટર્ન અલગ અલગ કલર વાળી છે, એ પણ તમે જોઈ શકો છો કે આ જે ઢડ્ડો લાગે છે ને, કમાન લાગી રહી છે, સોરી કમાન.
રંગીલની જોડો. કમાન લાગે છે, કમાન લાગે છે, કમાન લાગી.
તો આ રીતે કમાન લગાવવાની હોય છે.
આ વ્હાઈટ ને લાગી, આ રંગીલ ને લાગી.
આ વ્હાઈટ ને લાગી ગઈ છે અને આ રંગીનને.
આ રંગીલ છે, ડિઝાઇન વાળી છે.
તો આપણે ભાઈ આપણે એ જણાવો તમે કે દિવસમાં તમે કેટલી કમાન લગાવી દેતા હશો, કેટલા પતંગને કમાન લગાવો?
એ એક હજાર.
એક હજાર.
હમ
તો તમે સવારે કેટલા વાગે બેસો ને સાંજે ક્યાં ક્યાં સુધી કામ કરો?
નવ વાગે, નવ વાગે બે, છ વાગે ઉભો થઈ જવાનું.
સવારે નવ વાગ્યાથી ચાલુ કરી દો અને સાંજે છ વાગ્યા સુધી.
હા, છ વાગે લગી
સ્પીડ બહુ જોરદાર છે, રોકેટ જેવી સ્પીડ છે ભાઈ તમારી. માત્ર વીસ સેકન્ડમાં તો એક તમારું રેડી થઈ ગયું છે કમાન લગાવીને. અને આ જે પતંગ છે એ તમે ઉત્તરાયણ દરમિયાન કે અગાઉ બનાવો કે આખું વર્ષ તમારું કામગીરી ચાલે?
આખો વર્ષ.
આખું વર્ષ. અને કેટલા એપ્રોક્સિમેટલી એટલે કેટલા પતંગ તમે આખા વર્ષમાં બનાવતા હશો ટોટલ?
ટોટલ હવે બે બે લાખ લગીને પહોંચીએ
બે લાખ સુધીના પતંગ તમે અહીંયા બનાવો છો આખા વર્ષમાં.
બનાવીએ આખો વર્ષ.
એટલે એમાં અલગ અલગ વેરાયટી બધી આવી ગઈ ને?
ભાઈ, આ વેરાયટી છે બધી અલગ અલગ છે.
ઓકે.
હા,
અને કઈ કઈ વેરાયટી હોય તમે પતંગ અહીંયા બનાવો છો ખાસ કરીને?
જો આ લોકેટ છે, બાવન ના લોકેટ છે,
રોકેટ પતંગ છે, બાવન ના રોકેટ છે.
બરાબર. આ બેતાલીસ ની, આ બેતાલીસ ની ચાપટો છે,
આ બધી બેતાલીસ ની ચાપડ, એટલે બેતાલીસ, આ બેતાલીસ ને ચોસઠ તમે જે કીધું એ સાઈઝ છે ને પતંગની?
બહુ મોટી સાઈઝ છે. આ બેતાલીસ છે, આ સાઈઝ સાઈઝ કુછ છે. આ ચાપટ છે બેતાલીસ ની.
ઓકે, બરોબર છે. અને આ જે વ્હાઈટ છે એ ચોત્રીસ ની ચાપટ છે.
આ ચોત્રીસ ની ચાપટ તૈયાર થાય છે.
ઓકે. આ આ કેટલાની કીધી તમે?
આ સાડા ત્રીસ ની.
સાડા ત્રીસ ની ચાપટ કહેવાય.
હા, ચાપટ છે એ બી.
બરોબર છે.
હવે અમે પટ્ટીઓ લગાવે છે, પટ્ટીઓ લગાવો,
એટલે આગળ આપણે એકવાર ફટાફટ રિપીટ કરીએ તો પહેલા તમે કાગળ તમે લાવ્યા, બરોબર?
કાગળ લાયા,
પછી ત્યારબાદ એનું કટિંગ થઈ ગયું, ત્યારબાદ એનો ડડ્ડો લાગ્યો ને, પછી નીચે પૂંછડું લાગ્યું, પછી એનો ડડ્ડો લાગ્યો, પછી અહીંયા આપણે જોયું કે અહીંયા કમાન લાગી, હવે કમાન લાગ્યા બાદ શું થાય છે આગળ?
એનું કટિંગ કર્યું ત્યાં. હા, પૂછવું લાગ્યું. હવે ધાર મારી છે.
હા, ધાર મારી એટલે બોર્ડર પર જો તમારું પતંગ ફાટી ના જાય ને એના માટે આ રીતે કોર્નર પર જો
હા, સોરી. હવે હવે આ પટ્ટીઓ મારે છે, જુઓ
પલટાઈ દીધું એને, બરોબર ને? હવે પટ્ટી મારે છે અને આ પટ્ટીથી ખંભાતી પતંગ આખી અલગ તરી આવે છે.
ખંભાતની પતંગ આ લગા
બીજી બધી પતંગોમાં તો આવું જનરલી જોવા મળતું નથી, પણ ખંભાતની પતંગમાં શા માટે આ લગાવવામાં આવે?
શા માટે લગાવે છે? ખંભાતની ઓળખાણ મોર પટ્ટી વચ્ચે લગાવે એ ખંભાતની ઓળખાણ કહેવાય છે.
આ જે લગાવી રહ્યા છો એને શું કહેવાય છે?
સાઈડ
સાઈડ પટ્ટી કહેવાય છે.
સાઈડ પટ્ટી, એટલે મોર મોર પટ્ટી કહો છો.
અહીંયા મોર અહીંયા.
મોર હજુ વાગે છે, હજુ હવે આવશે.
મોર પટ્ટી અહીંયા આગળ આવશે, બરોબર.
એ કાંટાને કાગળ લાવજો નું.
અને આજે તમે સાઈડમાં લગાવી કે સાઈડ પટ્ટી, બરોબર છે.
આ સાઈડ પર આને સાઈડ
ઓકે, સાઈડ પટ્ટી લગાવી.
ત્યાં છે કાંટા લાવ,
પે હામે
એટલે આમાં ટોટલ કેટલી સાઈડ પટ્ટી લાગે એક પતંગમાં?
ચાર, એક પતંગ ને ચાર.
ટોટલ ચાર, બે આ બાજુ લાગે અને બે બીજી કઈ બાજુ બતાવો છો ને જરા.
હા, બે પેલી પેલી બાજુ.
લગા લગાઈ
બે આ બાજુ લાગી ગઈ છે અને બે અહીંયા લાગી ગઈ, બરોબર છે. અને એક વચ્ચે આવશે ને અહીંયા,
હા, એ મોર પટ્ટી આવશે.
કાંટા છે. પેલા પેલું
એને શું કહેવાય છે?
મોર પટ્ટી.
કાંટા લોખંડ કે છે,
મોર પટ્ટી, બરોબર છે.
શું
અને આ જે બધી પટ્ટી છે ખાસ કરીને ખંભાતની પતંગમાં જોવા મળે, બીજી બધી આપણે કોઈ જગ્યાએ જોવામાં આવતું નથી ને.
મોર પટ્ટી લગાવે છે.
આ મોર પટ્ટી લગાવશે ને હવે, એટલે સાઈડ પટ્ટી જે લાગી ગઈ અને
હા, જો મોર પટ્ટી લગ હવે
આ મોર.
આ મોર પટ્ટી એ વચ્ચે લાગે ને આ રીતે પતંગમાં,
હા હા.
એટલે આના કારણે આખી અલગ તરી આવે, બરોબર ને?
એટલે માથે પટ્ટી લગાવી દેજે,
બાકી અમદાવાદમાં ને બધી જે પતંગો બને છે તેમાં પટ્ટી પટ્ટી લાગતી નથી, ખંભાતમાં જ આ પટ્ટી લાગે છે, ખંભાતી પતંગમાં ખાસ કરીને.
માથા પટ્ટી લગાવ્યા. ખંભાતમાં ખંભાતની ચાપટની કઈ ઓળખાણ પડે? ગોલ ગોલ કમાન હોય ને, ગોલ, આ ગોલ કમાન કરવાની છે.
હાજી, ગોળ કમાન,
ગોલ કમાન કરીએ છીએ.
બરોબર
હવે જુઓ, આ ખંભાતની ગોલ કમાન થઈ જાય ને એટલે ખંભાતની પ્રખ્યાત કહેવાય છે. ગોલ કમાન ચાપટ કહેવાય આમ નામ, બરાબર.
બરોબર છે.
આ ગોલ કમાન થઈ ગઈ, જુઓ થઈ ગઈ ને. એ આ કમાન હવે આના પર લાગશે,
પતંગ ઉપર લાગશે ને?
પતંગ ઉપર લાગી.
ઓકે, તો ફાઇનલી આપણો આ પતંગ છે રેડી થઈ ગયો ને?
હા, રેડી થઈ ગયો.
ટોટલ આપણે કેટલા સ્ટેપ કર્યા આમાં?
આમે સ્ટેપ પહેલાની પહેલી કટિંગ કર્યું, ગોલ કટિંગ કર્યું ચાપટ કટિંગ કરાવીને પછી ડડ્ડો લગાવ્યો, ડડ્ડો આ ડડ્ડો લગાવ્યો, ડડ્ડો લગાવીને પછી કમાન મેં છોડી, છોડીને ગોલ ગોળી ગોલ બનાવી, ગોલ બનાવીને પછી લગાવી, લગાવીને પછી પલટે આ કિનારીઓ માર પલટે મારી, પલટે મારી, પલટે મારી પછી આપણે ખંભાતની ઓળખાણ પટ્ટીઓ,
બરોબર છે, ગોળ કટિંગ કર્યું, ઓકે. ડઢો લગાવી દીધો બીજા આમાં, બરોબર છે. ઓકે, આ કમાનને છોલી, હા જી, ગોળ બનાવી દીધી, લગાવી દીધી, બરોબર. આ કિનારીઓમાં, ઓકે, આ કિનારી પલટી મારી, બરોબર. ઓળખાણ, હા. એટલે મેં વિડીયોમાં આગળ કીધું હતું કે ભાઈ ખંભાતી પતંગ શા માટે બીજા પતંગથી અલગ તરી આવે, તો એની ઓળખ શું કીધું તમે?
હા, મોર પટ્ટી કહેવાય.
મોર પટ્ટી કહેવાય. આ જે તમે આ તમે જોઈ શકો છો સેન્ટરમાં જે લાગેલી છે એને મોર પટ્ટી કહેવાય.
આ ખંભાતની ઓળખાણ કહેવાય,
બીજી પતંગમાં તમે કોઈ લેવા જશો અમદાવાદમાં એવા નહીં જોવા મળે.
મોર પટ્ટી નહીં હોય, નહીં મળે આ ખંભાતની.
આ ખાસ ખંભાતી પતંગની મેઇન ઓળખ છે. અને સાઈડમાં પણ આ રીતે પટ્ટી લાગેલી જોવા તમને મળે,
અને ખંભાતની આ સાઈડ પટ્ટી લગાવેલી છે.
સાઈડ પટ્ટી કહેવાય એને, બરોબર.
અને ખંભાતની ઓળખાણ છે આ ગોલ કમાન છે ને, ગોલ કમાન લગાવી.
ગોળ કમાન, હાજી, બરોબર.
ઓકે, તો ફાઇનલી આપણો પતંગ આપણે છ થી સાત જેટલા સ્ટેપ થયા અને ફાઇનલી બની ગયો છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. અને જતા જતા આપણે માની લો કે ગુજરાતમાંથી કોઈ વ્યુઅર આપણા જે વિડીયો જોતા હોય અને તમારા ત્યાંથી કોઈ મંગાવવો હોય પતંગ, તો એનું કોઈ અહીંયાથી કુરિયર ટ્રાન્સપોર્ટ એવું કંઈ થઈ જશે કે અહીંયા આવીને લેવું પડશે?
આપણે
આખી શું માહિતી છે તમારે એના વિશે શું કહેશો?
એ તો તમારે અમે ઓર્ડર આપો હોય, ઓર્ડર આપવા પડે.
ઓર્ડર આપવો પડે એમાં, બરોબર છે.
ઓર્ડર આપો એટલે જાણ કે ચારસો ના ભાવે ચાર હજારનું એક બંડલ આવે છે.
ચાર હજારનું એક બંડલ આવે તો એમાં એક હજાર પતંગ આવે,
હજાર આવે, હજાર આવે, ચાર હજારની એક હજાર આવે છે, બરાબર છે.
એક હજાર પતંગ આવે છે. ઓકે,
હવે તમે તમને ટેમ દે એ ટેમે તમે આવીને લઈ જવાનું.
બરોબર બરોબર. એટલે આ ઉત્તરાયણના તો હવે થોડા દિવસો બાકી છે, તો ઓર્ડર લેવા.
બે તારીખે, હા, બે તારીખે આવીને તમારે લઈ જવાનું માલ. માલ
બરોબર, હો, ઓકે. એટલે ઓર્ડર આપીએ તો કેટલા દિવસમાં તમે પતંગ બધું રેડી કરી દો છો?
ઓર્ડર મહિનો તો લાગે છે.
એક મહિનો જેટલો સમય લાગે. એટલે અત્યારે ઉત્તરાયણના, હા હા જી, બરોબર, એક મહિનો જેટલો સમય લાગી શકે.
તમે તમે દસ હજાર આવેલી, દસ હજારનો ઓર્ડર આજે મહિનો તો લાગે છે. દસ હજાર પતંગ બનાવવાનો.
અને આખું વર્ષમાં તમે આમ કેટલા પતંગ બનાવતા હશો?
હવે આખા વર્ષમાં તો અમે બે લાખ જેવી પતંગ બનાવીએ છીએ, બે લાખ જેવી પતંગ બનાવીએ.
ટોટલ બે લાખ જેટલા પતંગ બનાવો છો. અને એમાં પાછા વ્હાઈટ, ચાપટ, પછી અલગ અલગ બધી બધી ઘણી બધી વેરાયટી મળે.
બધી જાતની ડિઝાઇન અલગ અલગ, બધી બધી અલગ અલગ જ આવે છે. જોવા
બરોબર. અને નાનાથી માંડીને આવા મોટા પતંગો પણ બનાવો ને?
આ મોટી બી બનાવે છે. જો આ બાવનની છે, મોટી સાઈઝ છે.
આ બાવનની છે, બરોબર છે.
છેલ્લે છેલ્લી સાઈઝ અમે આ છેલ્લે છેલ્લી અમે આ બનાવીએ છીએ.
નાનામાં નાની સાઈઝ, ઓકે.
આ છેલ્લામાં છેલ્લી નાનામાં નાની સાઈઝ બાળકો માટે, કઈ સ્વામી મંદિરે મેળવા માટે.
એટલે બાળકો માટે અથવા તમારે કોઈ શોકેસમાં લગાવી હોય, મંદિરમાં બી ખાસ અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લગાવ મંદિરમાં કરતા હોય છે ડેકોરેશન પર્પઝ.
હા,
નાનાથી માંડીને મોટી બધી જ પતંગો અહીંયા તમારે બને છે.
બધી પતંગ બનાવો છે.
ઓકે, તો હોપ સો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી અને નવી જગ્યા સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.